કેમ છો? ટીંડોળાનું શાક આપણે જનરલી ઊભું કાપતા હોય છે, આજે ગોળ બનાવીને બનાવીએ અને બહુ સરસ લાગ્યું બધાને. તો કોઈ પણ જાતના વધારાના મસાલા વગર એકદમ સાદી રીત ટીંડોળાને બરોબર ધોઈ ડીટિયા કાપીને ગોળ કાપી લીધા છે. જરૂર મુજબ તેલ, રાઈ, જીરું, હિંગ ઉમેરી અને કાપેલા ટીંડોળાને ઉમેરી દીધા. ત્યારબાદ મીઠું, હળદર પાવડર, મેથી મસાલો, કાશ્મીરી મરચું અને ડ્રમસ્ટિક પાવડર, જે હેલ્થ માટે સારો છે એટલે ઉમેરું છું. બરોબર હલાવી મિક્સ કરી ઢાંકણું ઢાંકી ઉપર પાણી ઉમેરવાનું છે, જેથી સાતથી દસ મિનિટમાં ચડી જશે. તાપ ધીરો રાખવાનો છે. તમને ખાંડ ભાવતી હોય તો ખાંડ પણ ઉમેરી શકો છો. અને ચેક કરી લેવાનું છે કે tindora ચડી જાય છે કે નહીં. સરસ મજાના લચકેદાર tindora, તેલ પણ સરસ છોડશે. તો તમે બનાવજો, બહુ સરસ રીતે આ શાક થાય છે અને કંઈક ચેન્જ ગોળ tindora કાપીને ક્યારેક પણ બનાવશો તો સરસ લાગશે અને ઝડપથી ચડી જશે. Thank you for watching. Enjoy.